Hello student, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. અપૂર્ણાંકની થિયરીઓ આપણે આગળના વિડીયોઝમાં જોઈ ગયા. અપૂર્ણાંક કોને કહેવાય, શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, અશુદ્ધ કોને કહેવાય, મિશ્ર કોને કહેવાય, અને હવે એનો ઉપયોગ કરીને કયો અપૂર્ણાંક મોટો કયો નાનો. હવે તમને સંખ્યા આપેલી હોય ને તો એમાં તમને બહુ મજા આવે કે ચાર ને ચોવીસ તો મોટા ક્યાં, તો કે ચોવીસ. માઇનસ ત્રણ અને માઇનસ આઠ તો મોટું કોણ, તો માઇનસ ત્રણ. માઇનસ આગળ આવે ને તો જે સંખ્યા નાની હોય એકચ્યુઅલી મોટી હોય, પણ તમને અપૂર્ણાંકના સ્વરૂપમાં આપે, એક સંખ્યા ઉપર ને બીજી સંખ્યા નીચે, અને પછી તમારે શોધવાનું હોય કે કયું મોટું કયું નાનું. તો અહીંયા જોઈએ, ચલો તમને એક ઉદાહરણ આપેલું છે. સમજો કે ત્રણ ના છેદમાં અગિયાર, બરાબર છે, સત્તર ના છેદમાં અગિયાર, સાત ના છેદમાં અગિયાર, પાંચ ના છેદમાં અગિયાર ને તેર ના છેદમાં અગિયાર. હવે અહીંયા બધામાં છેદ સરખો ચેક કરો. જ્યારે છેદ સરખો હોય ત્યારે ઉપરની સંખ્યા જોવાની, અંશની. હવે અંશમાં કોણ મોટું છે? ત્રણ, સત્તર, સાત, પાંચ અને તેર. એમાં સૌથી મોટું કોણ છે? સત્તર. તો સૌથી મોટો અપૂર્ણાંક કયો થયો? સત્તર ના છેદમાં અગિયાર. અને આમાં સૌથી નાની સંખ્યા કઈ છે? ત્રણ. તો સૌથી નાનો અપૂર્ણાંક કયો થયો? Fraction three divide by eleven, એટલે કે ત્રણ ના છેદમાં અગિયાર. આવડશે હવે? ક્લિયર? ઓકે. આ જ્યારે છેદ સરખા હોય ત્યારે, હવે છેદને બદલે અંશ સરખા હોય તો શું કરવું? જો આ બધા એમાં અંશ સરખા છે, ઓલામાં છેદ સરખા હતા, એને ઉલટાવ્યું. તો જ્યારે અપૂર્ણાંકમાં અંશની સંખ્યાઓ સમાન હોય અને અપૂર્ણાંકનો છેદ નાનો હોય, જે છેદ નાનો એ અપૂર્ણાંક મોટો. એટલે કે જોજો અહીંયા ફરીથી હતું શું? ત્રણ ના છેદમાં અગિયાર, સત્તર ના છેદમાં અગિયાર, સાત ના છેદમાં અગિયાર, પાંચ ના છેદમાં અગિયાર અને તેર ના છેદમાં અગિયાર. ત્યારે આપણે શું ચેક કર્યું હતું? જેના અંશ સરખા હતા એમાં જે સંખ્યા મોટી એ મોટો, જે સંખ્યા નાની એ નાનો. પણ જો અંશ સરખા હોય એટલે કે અગિયાર ના છેદમાં ત્રણ, અગિયાર ના છેદમાં સત્તર, અગિયાર ના છેદમાં સાત, અગિયાર ના છેદમાં પાંચ, અગિયાર ના છેદમાં તેર, તો આવા કેસમાં શું કરવાનું? જ્યારે અંશ સમાન હોય ત્યારે છેદમાં જે નાનું એ મોટું, એટલે કે આમાં ઊંધું છે, જે નાનું, આ કોણ છે નાનું? આમાં ત્રણ, એ સૌથી મોટો અપૂર્ણાંક એટલે કે અગિયાર ના છેદમાં ત્રણ. સૌથી મોટો કોણ છે? સત્તર, તો એ સૌથી નાનો અપૂર્ણાંક અગિયાર ના છેદમાં સત્તર. હવે કે સાહેબ આવું કેમ થયું? તો જો બધાને મેં અગિયાર ચોકલેટમાંથી ભાગ પાડ્યા. હવે અગિયાર ચોકલેટના ત્રણ જ ભાગ પાડું, સીધી વસ્તુ છે, વધારે આવે. અગિયાર ચોકલેટના સત્તર જણાને આપું તો ઓછી જ આવે ને. અગિયાર ચોકલેટ ત્રણ જણાને વેચવાની હોય અને એ જ અગિયાર ચોકલેટ તમે સત્તર જણાને આપો તો કોને વધારે આવી? ઓલા ત્રણ હોય એને વધારે આવી હોય ને, એટલે જેનો છેદ નાનો, અંશ સમાન હોય એમાં જ્યારે છેદ નાનો ત્યારે એ અપૂર્ણાંક સૌથી મોટો અને છેદ સૌથી મોટો એ અપૂર્ણાંક સૌથી નાનો. ઓકે, જ્યારે અંશ સમાન હોય ત્યારે. પહેલામાં તો ઈઝી જ હતું, જે મોટું એ મોટું, જે નાનું એ નાનું, જ્યારે છેદ સરખા હોય ત્યારે. પણ જ્યારે અંશ સરખા હોય ત્યારે છેદમાં શું જોવાનું? જે મોટું એ સૌથી નાનું અને જે સૌથી નાનું એ સૌથી મોટું. હવે જેને છેદમાં કાંઈ મેળ નથી, અંશમાં કાંઈ મેળ નથી, તો શું કરવું? તો ચેક કરવાનું છેદ અને અંશ વચ્ચે કેટલો ગેપ છે એ. ચલો અહીંયા જુઓ, ત્રણના છેદમાં પાંચ, આ બેન બાદબાકી કરો, પાંચમાંથી ત્રણ જાય કેટલા વધે? બે. આ બેન બાદબાકી કરો, સાતમાંથી પાંચ જાય કેટલા વધે? બે. આ બેન બાદબાકી કરો, તેરમાંથી અગિયાર જાય કેટલા વધે? બે. ઓગણીસમાંથી સત્તર જાય કેટલા વધે? It means કે આ બધાયમાં તફાવત કેવો છે? સરખો. તફાવત કેવો છે? સરખો. અને હવે તમારે આમાં સૌથી મોટો અને સૌથી નાનો એ અપૂર્ણાંક જોવાનો છે ને, તો આમાં કંઈ નથી, જે સંખ્યા મોટી છે એ અપૂર્ણાંક મોટો, જે સંખ્યા નાની છે એ અપૂર્ણાંક નાનો. અંશ જોવાનો. ચલો સૌથી નાનું કોણ? ત્રણ. તો એ અપૂર્ણાંક કેવો થશે? સૌથી નાનો. જો જેનો અંશ નાનો તે અપૂર્ણાંક નાનો, જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. એટલે અહીંયા અંશ કોનો મોટો છે? સત્તર. તો સૌથી મોટો અપૂર્ણાંક કયો થશે? સત્તરના છેદમાં ઓગણીસ. અને સૌથી નાનો અપૂર્ણાંક કયો થશે? ત્રણના છેદમાં પાંચ. પણ શરત છે શું? અંશ અને છેદનો તફાવત બધા જ અપૂર્ણાંકમાં કેવો હોવો જોઈએ? સરખો. એટલે આપણે ત્રણ ડિસ્કશન કરી. કઈ કઈ? પહેલી કે જેમાં છેદ સરખા હતા, અંશ જુદા હતા, તો એમાં મોટું એ મોટું, નાનું એ નાનું. પણ જેના અંશ સરખા છે, છેદ જુદા છે, તો જે નાનું એ સૌથી મોટો અપૂર્ણાંક, જે મોટું એ સૌથી નાનો અપૂર્ણાંક. અને જ્યારે કંઈ મેળ નથી, બધું અંશ છે જુદું જુદું છે, ત્યારે ગેપ ચેક કરવાનો કેટલો કેટલો છે? બબેનો. તો આમાં જે સૌથી નાનું એ નાનું, સૌથી મોટું એ મોટું, ઉપર જ ચેક કરવાનું. રેડી? અહીંયા શું છે? અહીંયા જુદું જુદું જો બધું. હવે શું ચેક કરશું? આમે જુદું જુદું છે ને, તો અહીં ચેક કરો. અગિયારમાં દસ જાય એક, બારમાંથી એક, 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 એક. પણ પ્રોબ્લેમ એ છે, અંશ કરતા છેદ અંશ કરતા છેદ એક મોટો છે, અંશ કરતા છેદ એક વધારે છે, એટલે કે છેદ મોટો છે. તો આવા કેસમાં શું કરવાનું? જે સંખ્યા સૌથી નાની, જેનો છેદ સૌથી મોટો, જેનો છેદ સૌથી મોટો તે અપૂર્ણાંક સૌથી મોટો. જેનો છેદ સૌથી મોટો એ અપૂર્ણાંક સૌથી મોટો. આમાં છેદ કોનો મોટો? ચૌદ નો, તો આ મોટો અપૂર્ણાંક. આમાં છેદ સૌથી નાનો કોનો છે? અગિયાર નો, એ સૌથી નાનો અપૂર્ણાંક. જ્યારે ગેપ ઉપર નીચે એક છે અને નીચેનો છેદ મોટો છે એવા કેસમાં. ઓકે, ઓલા બબ્બેનો ગેપ હતો અને એમાં અંશ મોટો હતો. ક્લિયર છે? આમાં જે છેદ મોટો હશે એ. નેક્સ્ટ, હવે અંશ એક વધારે હોય, જો દસ કરતા એક, અગિયાર કરતા એક, બાર કરતા એક વધારે તેર, તેર કરતા એક વધારે ચૌદ, ચૌદ કરતા વધારે એક પંદર. તો આમાં જેનો છેદ નાનો એ સૌથી મોટો. નાનો કોણ? દસ, તો એ અપૂર્ણાંક સૌથી મોટો. ક્લિયર થયું? પેલામાં શું હતું? જો નીચે મોટો છે, છેદ મોટો છે, તો એ અપૂર્ણાંક સૌથી મોટો. જેનો છેદ નાનો છે એમાં સૌથી નાનો છેદ હોય એ અપૂર્ણાંક સૌથી મોટો. ક્લિયર થયું? પેલામાં નીચે છેદ મોટો હતો, આમાં છેદ નાનો છે. જો હવે આમાં છેદ છેદ કરતા અંશ મોટો છે ને, એટલે જે છેદ નાનો હોય એ લેવાનો. આમાં અંશ મોટો છે, જ્યારે છેદ મોટો હોય એ અપૂર્ણાંકમાં છેદ જે સૌથી મોટો એ મોટું, અંશ મોટો હોય ત્યારે છેદ નાનો હોય એ અપૂર્ણાંક મોટો. ક્લિયર? પ્રેક્ટિસ કરજો તો આવડશે બચ્ચાઓ. અને હવે ચડતો અને ઉતરતો ક્રમ. પહેલો કેસ, અપૂર્ણાંકના છેદ સરખા છે. થઈ ગયું છે બેટા? ચેક કરી લો. બધા નીચે સાત સાત છે, ચેક કરો, બરાબર? તો શું આવે? જે ઉપર મોટું એ મોટું, નાનું એ નાનું. હવે ચડતો ક્રમ. ચડતો ક્રમ એટલે શું? નાનાથી મોટું ને, નાનાથી મોટું. ચલો, સૌથી નાનું કોણ? બે, પછી ત્રણ, પછી છ અને બાર, બધાની નીચે સાત. આ થઈ ગયો ચડતો ક્રમ. હવે ઉતરતો ક્રમ એટલે શું? આનું રિવર્સ, એટલે આમ ઊંધું લખી નાખો. બારના છેદમાં સાત, છ ના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત, બે ના છેદમાં સાત. ડન છે? આવડશે ને? ચલો નેક્સ્ટ.
હવે જ્યારે અંશ સરખા હોય ત્યારે, તો ત્યારે આપણે શું કરતા હતા? જ્યારે અંશ સરખા હોય ત્યારે જેનો છેદ નાનો ઈ વસ્તુ મોટી, એવો હતો નિયમ. અગેન, જેના અંશ સરખા હોય બધામાં, એમાં શું ચેક કરવાનું? છેદ. એમાં છેદ જે સૌથી નાનો એ અપૂર્ણાંક મોટો. નહીતર શું કરવાનું? સાત ચોકલેટ ત્રણ જણાને આપી, સાત ચોકલેટ બે જણાને આપી, સાત ચોકલેટ છ જણાને આપી, સાત ચોકલેટ બાર જણાને આપી. તો સૌથી વધુ ચોકલેટ કોના ભાગમાં આવી? સાત ચોકલેટ બે જણાના જ ભાગમાં આવી હતી, એટલે એને વધારે મળી હોય ને ઓલા ત્રણ કરતા. ચોકલેટ તો સાથે સાથે જ હતી. તો ચડતો ક્રમ કહીએ તો સૌથી નાનું પહેલા લખવાનું. નાનું એટલે મોટી સંખ્યા નીચે હોય એ, સાતના છેદમાં બાર, પછી સાતના છેદમાં છ, પછી સાતના છેદમાં ત્રણ અને સાતના છેદમાં બાર. આ સૌથી મોટું છે, સાતના છેદમાં બે. હવે ઉતરતો ક્રમ એટલે આનું રિવર્સ, સાતના છેદમાં બે સૌથી મોટું, સાત ચોકલેટ બે જણાને જ આવી. હવે સાત એની જ સાત ચોકલેટ ત્રણને આપું તો ઘટે જ ને. હવે સાત ચોકલેટ છ ને આપું, માંડ એક એક ની ઉપર થોડી થોડી ભાગમાં આવે. અને હવે સાત ચોકલેટ બાર જણાને આપું તો એક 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 ભાગમાં નથી આવવાની. ડન. ચલો, જ્યારે છેદ સરખા ન હોય એટલે કે વિષમ છેદી હોય ત્યારે હું ચેક કરતા હતા આપણે ગેપ. કયો ગેપ? ચલો, ઉપર કરતા નીચે એક મોટું, જુઓ બધાય છે કે નથી? અને હવે આને ચડતા ને ઉતરતા ક્રમમાં ગોઠવવાનું. તો આપણો નિયમ શું હતો? ઉપર કરતા નીચે એક મોટું હોય ત્યારે શું હતો નિયમ? જેનો છેદ મોટો એ અપૂર્ણાંક મોટો. સૌથી મોટો કોણ? છ. પછી નાનો એનાથી પાંચ, એનાથી નાનો ત્રણ ને એનાથી નાનો બે. તો ચડતો ક્રમ એટલે નાનાથી ચાલુ કરવું પડશે ને, તો એકના છેદમાં બે, પછી બે ના છેદમાં ત્રણ, ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં છ. હવે ઉતરતો ક્રમ તો રિવર્સ લખી નાખો, પાંચના છેદમાં છ, ચારના છેદમાં પાંચ, બે ના છેદમાં ત્રણ, એકના છેદમાં બે. ચલો, આ પેલા બેઝિક પ્રેક્ટિસના દાખલા છે, આ ગણીએ પછી નવોદયમાં પૂછાયેલા દાખલાની આપણે પ્રેક્ટિસ કરશું. ચલો, પહેલું ત્રણના છેદમાં ચાર વત્તા આઠના છેદમાં ચાર, જેના છેદ સરખા એ આપણે એક જ વાર લખીએ છીએ ને, તો ઉપરનું એઝ it is મૂકી દેવાનું. આઠ ને ત્રણ અગિયાર, અગિયારના છેદમાં ચાર, ભાગ ઉડે નહીં, એટલે જવાબ આ રીતે રહેશે. બીજો તમે જાતે ગણશો, આના જેવો જ છે. જુઓ, હું ત્રીજો ગણાવું છું. બે ના છેદમાં ત્રણ વત્તા ચાર પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ. આ લખવામાં ધ્યાન રાખવું, નકર છે ને આમ લખી નાખે.
એ બેતાલીસ ના છેદમાં ત્રણ થઈ ગયું અને પછી પડશે ખોટું. ઓકે, તો પેલા તો શરત છે મિશ્રને અશુદ્ધમાં ફેરવવાના, મિશ્ર ચાલે નહીં. તો પેલા આ બેનો ગુણાકાર ચાર તેરી બાર અને એને આમાં ઉમેરો, બાર ને બે ચૌદ, ચૌદ ના છેદમાં ત્રણ. હવે બંને છેદ સરખા છે તો આની જેમ થઈ ગયો ને દાખલો. એક જ વાર લખવાનું, ઉપરનું ઉપર વહીવટ પતાવવાનો. બે વત્તા ચૌદ, ચૌદ ને બે સોળ, સોળ ના છેદમાં ત્રણ. રેડી? હવે બાદ બાકી ચોથા દાખલામાં નવ ના છેદમાં આઠ માઇનસ સાત ના છેદમાં આઠ, છેદ સરખા છે એક વખત. નવ માઇનસ સાત, નવ માંથી સાત જાય તો બે, છેદમાં આઠ, ભાગ ઉડે બે, કેમ કે બે ચોક આઠ થાય ને, બે બે ગયા, ઉપર કાંઈ ન હોય તો એક અને નીચે ચાર. ડન છે? પાંચમો દાખલો, ત્રણ પૂર્ણાંક બે ના છેદમાં પાંચ. હું સ્પષ્ટ લખું, જો આ લીટો છે ને ત્યાં આવડો મિશ્રનો આવ્યો છે પૂર્ણાંક વાળો આંકડો. ઓકે, ચલો પહેલા શું કરીએ? ગુણાકાર. ત્રણ પચાસ પંદર, જે જવાબ આવે એનો ઉપરનામાં ઉમેરો, પંદર ને બે સત્તર, સત્તર ના છેદમાં પાંચ, પાંચ દુ દસ, ઉપરમાં ઉમેરો દસ ને ચાર ચૌદ, ચૌદ ના છેદમાં પાંચ, પાંચ એમનો, બંનેનો છેદ સરખો છે એટલે ઉપરનો વહીવટ ઉપર, ચૌદ સત્તર માઇનસ ચૌદ, સત્તરમાં ચૌદ જાય તો ત્રણ, ત્રણ બાય પાંચ. ડન. ચલો નેક્સ્ટ, એ ગણશો, ચલો ગણાવો. ચલો
છ છ છ
છઠ્ઠો દાખલો, સોળ ના છેદમાં સાત માઇનસ એક પૂર્ણાંક છ ના છેદમાં સાત. ધ્યાન રાખજો, જો આ એક બાજુમાં લખાઈ ગયું તો સોળ ના છેદમાં સાત, સોળ ના છેદમાં સાત ઉડી ગયું, જીરો થઈ જશે. આ એવું નથી. સોળ ના છેદમાં સાત, સાત એકા સાત, સાત ને છ ઉમેરો એટલે તેર, તેર ના છેદમાં સાત. હવે છેદ સરખો એટલે સાત એમનો. સોળ માઇનસ તેર, ઉપરનો વહીવટ ઉપર, સોળમાં તેર જાય ત્રણ અને સાત, ત્રણ અને સાત બંને અવિભાજ્ય છે એટલે ભાગ ઉડશે નહીં. સાતમો દાખલો, આઠના છેદમાં નવ ગુણ્યા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે. તો પેલા તો વહીવટ પતાવો, ત્રણ દુ છ, છ માં એક ઉમેરો, સાતના છેદમાં બે. ગુણાકાર માટે નિયમ છે, ઉપરનો વહીવટ ઉપર, નીચેનો વહીવટ નીચે. હવે ભાગ ઉડે છે, હા, ચાર દુ આઠ. હવે ચાર અને સાતમાં ભાગ નવ થી ઉડશે નહીં, સાત ચોક અઠ્યાવીસ છેદમાં નવ. ડન. આઠમો દાખલો એના જેવો જ છે, એ ગણશો તમે કે ગણાવવો પડશે? ચલો ગણાવો. ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ગુણ્યા ચાર પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ. પેલા આ બેનો ગુણાકાર ત્રણ દુ છ, ઉપરમાં ઉમેરો એટલે એક સાત, સાતના છેદમાં બે ગુણ્યા ચાર તેરી બાર, બાર ને બે ચૌદ ના છેદમાં ત્રણ. ગુણાકાર છે તો ઉપરનો વહીવટ ઉપર, નીચેનો વહીવટ નીચે. હવે ભાગ ઉડે, ત્રણના ઘડિયામાં નથી સાત આવતા, નથી ચૌદ આવતા, બે ના ઘડિયામાં ચૌદ આવે, હા, સાત દુ ચૌદ એટલે બે બે ઉડી ગયા, તો ઉપર વધ્યા સાત, હજી એક અહીંયા છેદ ઉડ્યા પછીના સાત અને નીચે ત્રણ, સત્યુ સત્યુ ઓગણપચાસ ભાગ્યા ત્રણ. ક્લિયર છે? પ્રેક્ટિસ કરજો આવા દાખલાની, પછી આપણે પેલા શરૂ થશે નવોદય દાખલા એટલે આવડશે તમને. નવના છેદમાં ચાર ભાગ્યા ત્રણના છેદમાં બે. તો પેલો નિયમ, પેલો એઝ it is, ભાગાકાર આપ્યો હોય તો ગુણાકાર કરવાનો, એના પછીનો આપ્યું હોય એ ઉલટાઈ જાય એટલે બે ના છેદમાં ત્રણ લખાઈ જાય. હવે ગુણાકાર છે તો જેમ દાખલો હતો એમ જ નવ ગુણ્યા બે, ઉપરનો વહીવટ ઉપર, નીચેનો વહીવટ નીચે, ભાગ ઉડે, હા, બે દુ ચાર, અહીંયા ભાગ ઉડે, હા, ત્રણ તેરી નવ એટલે ઉપર વૈધા ત્રણ, નીચે વૈધા બે, ત્રણના છેદમાં બે. અને દસમો દાખલો, અઢાર પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ ભાગ્યા નવ પૂર્ણાંક બે ના છેદમાં છ. ચલો પેલા મિશ્રને સાદામાં ફેરવશું ને, અઢાર તેરી ચોપન, ચોપન ને બે છપ્પન, છપ્પન ના છેદમાં ત્રણ ભાગ્યા નવ છ ચોપન, ચોપન ને બે છપ્પન, છપ્પન ના છેદમાં છ. હવે શું કરશું? ભાગાકાર છે એટલે ગુણાકાર ને આને ઉલટાવો એટલે છ ના છેદમાં છપ્પન. ઉપરનો વહીવટ ઉપર, નીચેનો વહીવટ નીચે, સરખું હોય એ ઉડે, ઘડિયામાં આવતું હોય તો ઉડે. ત્રણ દુ છ, તો ઉપર વધ્યા બે, નીચે કાંઈ નથી વધ્યું તો એક, એક લખો કે ન લખો ચાલે, જવાબ આવશે બે. આવા દાખલાની પ્રેક્ટિસ કરશો તમે ક્યાંય અપૂર્ણાંકના દાખલામાં અટવાશો નહીં. નેક્સ્ટ લેક્ચરમાં એક્ઝામમાં પૂછાયેલા અપૂર્ણાંકના દાખલાની આપણે પ્રેક્ટિસ કરશું. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.